નકર વચન તો અટાણે આપણે બોલીને પાળતા નથી. મહારાજા હરિચંદ્રે તો સપનામાં વચન આપ્યું હતું. જાગ્રત અવસ્થામાં આપણે બોલી નથી પાળતા, તો મહારાજા હરિચંદ્રે તો સપનામાં વચન એના ગુરુ મહારાજને આપ્યું હતું, એ પણ પાળ્યું. વચનની કિંમત હતી. વચન એ શબ્દ પુરુષ છે અને એ વચન પુરુષ છે, એ જ અક્ષર પુરુષ છે. પણ જેને એની કિંમત હોય, જેને પરખતા હોય, આ બધી એની વાતો છે વાળા. આપણી ભૂમિમાં તો છે, આપણે આ ભૂમિ છે ને, એમાં મળે નવે નવ પ્રકારની ભક્તિના અહીંયા તમને ભક્તો મળશે. જુઓ તમે, નવે નવ પ્રકારના ભક્તો મળશે તમને. દાતારો મળશે, અહીંયા વીરવરો મળશે, પ્રેમ લક્ષણા ભક્તિના સંતો મળશે, નવધા ભક્તિના નવે નવ પ્રકારના સંતો ભક્તો તમને અહીંયા જોવા મળશે. એ આપણે આ ગુજરાતની ભૂમિ છે. માં ચંગાવતીને શેઠ સગાળશા તો ટેક હતી કે સંતોને જમાડીને જ જમવું એમ. સવારમાં બાપાએ.